ગોત્રી હરિનગર ફ્લાયઓવર બ્રિજની રિસર્ફેસિંગની કામગીરી હાથ ધરાવવાની હોવાથી આ કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી આ બ્રિજ સંપૂર્ણપણે બંધ રાખવામાં આવશે. ગોત્રી હરિનગર ફ્લાયઓવર બ્રિજની રિસર્ફેસિંગની કામગીરી હાથ ધરાવવાની હોવાથી જ્યાં સુધી કામગીરી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી આ બ્રિજ સંપૂર્ણ રીતે બંધ રાખવામાં આવશે. Vadodara કોર્પોરેશન દ્વારા વિવિધ વિસ્તારોના બ્રિજનું સમારકામ અને રિસર્ફેસિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે હરિનગર ફ્લાયઓવર બ્રિજનું કામ જ્યાં સુધી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી સંપૂર્ણ રીતે આ બ્રિજ બંધ રાખવામાં આવશે. તેને ધ્યાનમાં રાખીને રસ્તાની અવરજવર બંધ કરવામાં આવી છે. હરિનગર ફ્લાયઓવર બ્રિજ ઉપર કામગીરી ચાલુ હોવાથી આ બ્રિજ બંધ રહેશે, જેથી વાહનો બ્રિજના સર્વિસ રોડનો ઉપયોગ કરી શકશે.